હવે જ્યારે દિવાળીને ગણતરીની કલાકો બાકી રહી છે, ત્યારે તળાજામાં શાક માર્કેટમાં આવેલી યાદગાર બેંગલ્સમાં દરેક જાતની કટલેરી અને તમામ વસ્તુઓ અવનવી ડિઝાઇનમાં જોવા મળે છે. સાથોસાથ દરેક જાતના ફેન્સી ફટાકડાનો પણ ફૂલ સ્ટોક હાજરમાં છે, એ પણ દિવાળી ધમાકા સેલના ભાવમાં. તો આજે જ અને અત્યારે જ યાદગાર શોપની મુલાકાત કરો.